Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું પોટેટો મૂન પોપ્સ. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ મૂન પપ્સ. બે મોટા બટેટા લીધેલા છે, એને આ બાફીને પહેલાં બાફી લીધેલા છે અને બાફીને લીધેલા છે. તો હવે આપણે એને પહેલાં છીણી લેશું. તો આવી રીતે છીણી લેવાનું છે. તો આવી રીતે બે બટેટા આપણે છીણી લેશું અને મેચ કરો તો પણ ચાલે. આવી રીતે બટેટા મેં છીણી લીધેલા છે. હવે આપણે આ ચીઝ ક્યુબ્સ છે એને એમાં છીણી લેશું. બટેટાની જેમ જ છીણી લેવાનું છે. તો આને પણ આવી રીતે છીણી લેશું. તો મિત્રો, આવી રીતે મેં ચીઝને પણ છીણી લીધેલું છે. તો હવે આપણે એમાં એકાદ ચમચી જેટલું ચીલી ફ્લેક્સ જવા દેશું, થોડા લીલા ધાણા જવા દેશું, સ્વાદ પ્રમાણે નિમકને જવા દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જેમ રોટલીનો લોટ કેવી રીતે બાંધીએ છીએ એવી રીતે આપણે આને લોટ બાંધી લેવાનો છે. તો એના માટે હવે આપણે આમાં મેંદાના લોટને નાખીશું. પહેલાં આપણે 5-6 ચમચી જેટલો મેંદાનો લોટ નાખીશું અને બધું સારી રીતે બધું મિક્સ કરી અને આપણે લોટ બાંધી લેવાનો છે. તો આવી રીતે બધું ભેગું કરી લેવાનું છે અને આવી રીતે એકદમ સરસ કરી લેવાનું છે. આવી રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ એવી રીતે આપણે લુઓ કરીએ એવી રીતે કરી લીધેલું છે. હવે આપણે આને ઉપરથી થોડો મેંદાનો લોટ ડસ્ટ કરી દઈશું અને આપણે રોટલીની જેમ હવે આપણે આને વણવાનું છે. તો હવે આપણે આને વણી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ મેં કરી લીધું છે અને હવે આપણે આ વેલણના મદદથી હળવા હાથે, એકદમ હળવા હાથે વેલણની મદદથી આપણે વણવાનું છે આવી રીતે. હવે આપણે આવી રીતે વણી લેશું. હળવા હાથે એકદમ વણો અને જાડું રાખવાનું છે, પતલું નથી કરવાનું. આવી રીતે એકદમ હળવા હાથે કરી લેવાનું છે. એવું લાગે તો થોડો મેંદાનો લોટ છાંટી દેવાનો પાછો.
તો મિત્રો, આવી રીતે મેં વણી લીધેલું છે. હવે આને આપણે કોઈ પણ જગ્યાએથી આવી રીતે થોડું પહેલાં કટ કરી લેવાનું છે. આવી રીતે કોઈ પણ ઢાંકણ લઈ લેવાનું છે, એનું પહેલાં આવી રીતે વધારે લઈ લેવાનું છે. પછી આપણે મૂન શેપમાં એને કટ કરી લેવાનું છે. આવી રીતે હવે આપણે બધાય કટ કરી લેવાના છે. મેં આવી રીતે મૂન પોપ્સ બનાવી લીધેલા છે અને આ વધેલો જે છે લોટ એ આપણે એને ફરીથી બનાવી લેશું. એના પહેલાં આપણે તેલ મૂકેલું છે, એને આ તળી લેશું. તો મિત્રો, આવી રીતે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ પોપ્સને બધાને એમાં જવા દેશું અને તળી લેશું. આવી રીતે એક પછી એક બધા જેટલા આવે એટલા જવા દેવાના છે. તો આવી રીતે બધા પોપ્સ આપણે મૂન પોપ્સને તળી લેશું. તો મિત્રો, આવી રીતે આ મૂન પોપ્સ તળાઈ ગયા છે. હવે આપણે આવી જ રીતે બધા તળી લેશું. એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે બધાને તળી લેશું. તૈયાર છે આપણા moon pops, potato moon pops મસ્ત તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ. ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે, એકદમ મસ્ત બધા તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, કેવા લાગ્યા આ પોટેટો મૂન પોપ્સ એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.